ઓકે લાલ, આપનું નામ?
કૌશિક ભટ્ટ.
શું કહેશો કૌશિકભાઈ, આપ ફિર પતંગ દોરાના ધંધા સાથે સંકળાયેલા છો, શું કહેશો?
પતંગ દોરા છેલ્લા લાસ્ટ ત્રણ વર્ષથી કરું છું, હું આ વ્યવસાય કરું છું, પણ મને આનો શોખ છે એટલે હું અત્યારે પ્રાઇવેટ જોબ જ કરું છું, પણ મને આનો વધારે શોખ છે એટલે પછી મેં આ શરૂઆત કરી આજથી ત્રણ વર્ષ પહેલાં. અને ત્રણ વર્ષ પહેલાં નાના પાયેથી મેં શરૂઆત કરી હતી, એટલે ત્યાંથી મારો રિસ્પોન્સ સારો મળ્યો છે અમુક મારા ફ્રેન્ડ્સના લીધે, અને સપોર્ટ સારો હતો એના માટે.
ખાસ કરીને આપ દિવ્યાંગ હોવા છતાં પણ આ વ્યવસાય સાથે સંકળાયેલા છો, શું કહેશો લોકોને?
હાજી, લોકોને એ જ કહીશ કે અત્યારે યંગ જનરેશનમાં બધાય અમુક છે આપણી યંગ જનરેશન, એમાં કોઈ લોકો મહેનત નથી કરતા, બરાબર, આડી લાઈને ચડી જાય છે. તો એના માટે હું એ જ મેસેજ આપીશ કે મહેનત કરો, આગળ વધો, તો ઉપરવાળા જરૂરથી આપણને સફળતા આપશે.
લોકોને જોતા હોય તો આપ કઈ જગ્યાએ મળે?
લોકો માટે, રાજકોટની પબ્લિક માટે મારી પાસે આવવું હોય તો મેહુલનગર દસમાં નીલકંઠ સિનેમા પાછળ જય અંબે બંધ શેરી મકાન ઉપર છે માતૃ આશીષ.
અને બજારના ભાવમાં ને આપણા ભાવમાં કંઈ ફેરફાર કે કંઈ અલગ સ્પેશિયાલિટી?
હાજી, બજારના ભાવ કરતાં મારા ભાવ પચાસથી સો રૂપિયાનો ટૂંકમાં ઓછા ગાળામાં આપણે આ આપણે કસ્ટમરને આપીશું અને રિઝનેબલ રેટમાં, અને ગ્રાહકોને સંતોષ થશે આરામથી.
આપની કંઈ સ્પેશિયાલિટી દોરામાં, પતંગમાં?
મારી સ્પેશિયાલિટી તો એ ગ્લાઇન્ડરના છે, મોહમ્મદ સામીના છે અને શિવમના છે, એ બહુ સારા દોરા છે અને એની મારે વધારે ડિમાન્ડ છે.